હવે આને વાવ થરાદ કેવું કે બનાસકાંઠો, પરંતુ આ પહેલી વાર ઇતિહાસ રચાયો અને દિયોદરની અંદર એવડી મોટી નવરાત્રી થઈ. ઘડીક તો એમ લાગ્યું તો અમદાવાદમાં આવી ગયો. અને આ કોક ટેણિયું આવ્યું તો 17 વર્ષનું નાનો અમથો બાબો, એને છે ને ઉપાડી ઉપાડી રમતા હતા, તો એને છે ને ગુસ્સે થઈને સોનડી ફેંચી આલી. ચાલો ત્યારે રૂપાળો બાબો એકદમ એટીકેટીમ તૈયાર ને it's time to ખસકરને કે દિયોદર બાજુ. દિયોદર પોકી ગયા ને પેલી તો લેવી પડી ચુંદડી, પરંતુ આ પૈસા દઈને.
માતાજી સુખી રાખે યાર, આ ઘા સહન નથી થતા હવે.
ફાઇનલી રણભૂમિમાં રણબંકો ઘૂસી ગયો ને હવે અહીંયા આગળ હોર બોલાવાની છે. આદિ કોળી મારો ભાઈબંધ બેઠો છે, મફતના પાછું સેટિંગ કરાઈ આલશે, તો તાર આવી જા. ફાઇનલી વીઆઈપી કલાકારની એન્ટ્રી થઈ ગઈ. હારું છું ગાયો નહીં, નકા કોઈ ઊભા ના રહો.
छोटी बच्ची हो क्या?
માતાજી સંધાઈને સુખી રાખે. પણ આ ફોલોવરનો આંકડો સાટી ગયો છે, હવે વધતો કેમ નથી આગળ? થોડો કમતું ગરબામાંથી ધ્યાન હટાઈને રિયાલિટી કહું ને તો આઈડી ફ્રીઝ થઈ ગઈ છે, એના કારણે લોચા થાય છે, પરંતુ આ થોડા દીમાં રિકવર થઈ જાય. એટલે ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. આ કોણ છે નમૂનો? લખણ ખોટા, આની નહીં, આની વાત કરું. ના ઓળખતા હોય ગોતી ગોતી કોમેન્ટ કરો.
कैसी अपमानजनक बातें कर रहा है लड़का, ये अश्लील है ये लौंडा।
પછી તો હું ને મારી જેડી બુન, અરે સોરી સોરી, જેડીભાઈ બંને હે ને પોચી પોચી બાકાચીકી બોલાવતા હતા. હું ને મારો ભાઈ પ્રોગ્રામમાં બહુ રખડ્યા ને બહુ ભાગડ્યા, પરંતુ આ બધી બાજુ જાદુ અહીંયા કાગડા જતા કોયલો તો જોવા જ ન મળે. માંડ માંડ બધા ઘાસ સહન કરી રમતા હતા તો એને નવું હુજ્યું, અહીંયા આવતી રહી. હવે લખણ ખોટા છે એ ઊંધું વિચાર છે. અલા મારી વાત કરતો તો કલાક ઘડી પૂછી પૂછી બાકાચીકી બોલાઈને હું તો થાકી રહ્યો ને પછી જોવા મળ્યા કંઈક આવા નજારા. ખુશ કરી નાખ્યો. દિયોદર તથા એની આજુબાજુની જનતા સંધી ભેગી થઈને એવી રમતી હતી ને ના પૂછો વાત. એમાં સૌથી અલગ રમતો તો મારો લખણ ખોટો ભાઈબંધ. ના ના, આમ તો ટાબરીએ ધમકી આલીને વ્લોગમાં લેવડાવ ના લીધો હોત ને તો મને મારો.
मेरे अकेले की फोटो लेना।
તે કોલેજના લખણ ખોટા મિત્રો મળી ગયા. આ હા, જે હેરાન કર્યો છે ને ના પૂછો વાત. મારી કોલેજના તો નથી, પણ ઘડીક ભેગો રહ્યો એવું જ લાગતું હતું કે 17 વર્ષથી અહીંયા ભેગો જ રહું છું. એ એ ડેક અર બીટ બરોબર બેઠી ની પોચી પોચી બાકાજી કી બોલાઈને પછી આવી ગયા આ સાઈડ. ખબર નહીં આ નાનું ટેણિયું કોણ છે, બધા એને ઉપાડી ઉપાડી રમતા હતા. ગુસ્સે થયો ને તો સુંદડી ફેંકી આલી એને. પણ હો પારો સુંદડી ભેગો તો ના ફેંકાઈ જાય, ધ્યાન રાખજે.
भाई, लगता आपके प्यार में गिर गई।
અરે કોઈ નથી પડી, તો લખણ ખોટાનો ફોન ચાલુ હતો, બીજું કોઈ નતું. બહુ ઠેકડા માર્યા ને પછી અમે આવી ગયા હેસ રમવા. ફોરવર્ડોને મારો ફૂલ બાકાજી કી બોલાવતો સિંગર કોણ છે એ તો કે હોપારા. સિંગર બેને ના ઓળખતો હોય જલ્દી બધા ગોતી ગોતીને કમેન્ટ મારો ને. હા, પછી આવી ગયા કોઈક મોટા સેલિબ્રિટી, તો એમના જોડે છે ને બધા ખબર નહીં કેમ ફોટા પડાવતા હતા. ખોટા હોપારા, પરમદારે કોલેજનો પેપર છે. હા હા, ગુડ મોર્નિંગ. ઉઠી ગયો બપોરના 2 વાગે ને સંધાઈને નમસ્કાર. રાવાનું તો આપણે મારા ગામડે એટલે કે જેતડા. ચાલો ગાધું પીધું રાજ કર્યું, આખી નવરાત્રી બહુ એન્જોય કરીને. હા, રૂપાળા છોકરાની એન્ટ્રી થઈ ગઈ તો ફોલો કરી નાખો. ખાસ વાત કહેતા હતા તો કે પાછા ડેલી વ્લોગ ચાલુ કરી દઉં.